રાજનીતિક ટીકા ટિપ્પણી થાય એ રાજનીતિનો ભાગ છે, પરંતુ અનેક લોકો આમ ટીવીના પેલા કેમેરા દેખાય ને એટલે સૌથી પહેલા ગુજરાતમાં આટલું ડ્રગ્સ પકડાઈ ગયું. મારી તો અહીંયા બેઠેલા સૌ સિનિયર લોકો પાસે એટલી જ વિનંતી છે કે તમે સૌ લોકો તો અનુભવી લોકો છો. પકડવા જનાર આપણા અધિકારી કે આપણા જવાનોનું મનોબલ તોડતી વાતોને સાચા અર્થમાં જવાબ આપવાની જવાબદારી બી તમારા જ સૌ લોકોની છે.
ગુજરાતમાં અનેકવાર આપણે ડ્રગ્સ પર ચર્ચાઓ થતા, ડિબેટ થતા જોઈ છે. વિપક્ષ સતત આ મુદ્દે આકરા પ્રહાર સત્તા પક્ષ પર કરે, વિપક્ષના નેતાઓ આક્રમકતાથી ગૃહમંત્રીને સવાલ કરે અને ગૃહમંત્રીને ડ્રગ્સ સંઘવી નામ આપી દે. એના પછી સવાલ કરે કે આટલું બધું ડ્રગ્સ જ્યારે ગુજરાતના પોર્ટ પરથી પકડાતું હોય કે દરિયાકાંઠેથી આટલું બધું ડ્રગ્સ પકડાતું હોય તો આના વિષય પર શું કરવાનું છે? ગૃહમંત્રી નિષ્ફળ છે. આ બધા જ પ્રહારો કરવામાં આવતા હોય છે ત્યારે અત્યાર સુધી ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ આ વિષય પર કોઈ વાત નથી કરી. પણ અમદાવાદના ATSના નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત હતું ગઈકાલે. ગઈકાલે એ કાર્યક્રમ દરમિયાન જ્યારે ડેપ્યુટી સીએમ harsh sanghavi ભાષણ આપી રહ્યા હતા ત્યારે એમણે કોઈનું નામ નથી લીધું, પણ એમણે સ્પષ્ટ એવું કહ્યું કે જે લોકોને રાજનીતિ કરવી છે, જે નેતાઓને રાજનીતિ કરવી છે, એને કેમેરો આગળ આવતા જ એ બધું જ કહેવું સારું લાગે છે કે આટલું ડ્રગ્સ પકડાય છે. ડ્રગ્સ પકડાવવું અને પકડવુંમાં બહુ જ ફરક હોય છે. એ સ્પષ્ટ એવું કહેતા હતા કે આ ATSના જેટલા પણ કર્મચારીઓ છે એ દિવાળી નથી બનાવતા, કોઈ તહેવાર નથી બનાવતા, પોતાના પરિવારથી ઘણા ટાઈમ સુધી દૂર રહે છે અને પછી એ ડ્રગ્સ પકડીને લાવે છે. એ પકડાતું નથી, એને પકડવામાં આવે છે અને એમાં બહુ ફરક હોય છે. ગૃહમંત્રી વિપક્ષના નેતાઓ ઉપર પ્રહાર કરતા દેખાયા હતા. કોઈનું નામ એમણે લીધું નથી, પણ એ સ્પષ્ટ જે રીતના બોલતા હતા એ ગોપાલ ઇટાલિયા હોય, જિગ્નેશ મેવાણી હોય કે વિપક્ષના કોઈ પણ નેતા હોય, જે સતત એ જ વાત કરતા હતા કે ગુજરાતમાંથી જે ડ્રગ્સ પકડાય છે એની પાછળ ગૃહ મંત્રાલય એ નિષ્ફળ નીવડ્યું છે અને આના પાછળ ગૃહ મંત્રાલયે કંઈક કામ કરવું જોઈએ. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીનું આ ભાષણ અને એ ભાષણમાં ATS માટે જે કહી રહ્યા છે, વિપક્ષના નેતાઓને જે કહી રહ્યા છે કે રાજનીતિ તો બધા કરે જ છે, રાજનીતિ કરવામાં વાંધો નથી, પણ તમે આ ATSના કર્મચારીઓને જઈને પૂછો કે કેટલી મહેનત કરે છે. તો ડેપ્યુટી સીએમ harsh sanghavi શું કહી રહ્યા છે તે સાંભળો.
આ જ ATSની ટીમ દ્વારા હજારો કિલો ડ્રગ્સ પકડવાની કામગીરી કરવામાં આવી. ડ્રગ્સ પકડવું એ અમારી જવાબદારી છે, પરંતુ ડ્રગ્સ પકડાયું ને પકડવાની વચ્ચે ખૂબ મોટી તફાવત છે.
પકડવા માટે આપણી ATSની ટીમ ભારત પાકિસ્તાનની સીમાઓ ઉપર દરિયાની તેજ લહેરો વચ્ચે અનેક દિવસ આ પાકિસ્તાનીઓની રાહ જોઈને બેસે છે. પાક્કી માહિતીઓ જોડે દરિયાના મોજા વચ્ચે સાહેબ એક કલાક બી બેસવું ને અનેક લોકોના પસીના છૂટી જાય. પણ આપણી આ ATSની ટીમે એકાદ વાર નહીં, પાકિસ્તાનથી ઘૂસતા 75થી વધારે પાકિસ્તાનીઓને પકડવાનું કામ કરનાર આ ટીમ છે. ગોલીઓનો સામનો કરીને આ રાજ્યમાં, દેશમાં ઘૂસતા ડ્રગ્સને પકડનાર એ આપણી ગુજરાત ATSની ટીમ છે. મને ઘણીવાર આમ હસવું આવે, અનેક લોકો રાજનીતિક ટીકા ટિપ્પણી થાય એ રાજનીતિનો ભાગ છે, પરંતુ અનેક લોકો આમ ટીવીના પેલા કેમેરા દેખાય ને એટલે સૌથી પહેલા ગુજરાતમાં આટલું ડ્રગ્સ પકડાઈ ગયું. મારી તો અહીંયા બેઠેલા સૌ સિનિયર લોકો પાસે એટલી જ વિનંતી છે કે તમે સૌ લોકો તો અનુભવી લોકો છો. પકડવા જનાર આપણા અધિકારી કે આપણા જવાનોનું મનોબલ તોડતી વાતોને સાચા અર્થમાં જવાબ આપવાની જવાબદારી બી તમારા જ સૌ લોકોની છે. પકડવા માટે અહીંયા બેઠેલા એક એક અધિકારી કે જવાનોને જઈને પૂછજો, કેટલા લોકોએ પોતાના પરિવાર જોડે દિવાળીનો ત્યાગ કર્યો. આ મારી ગુજરાત ATSના કેટલાય લોકોએ પોતાના દીકરા દીકરીના જન્મદિવસ ચાલુ હશે અને કાર્યક્રમ છોડીને આપણા રાજ્યમાં ડ્રગ્સ આવતા અટકાવવાનું કામ કર્યું. અને કેટલાય એવા જવાન અધિકારીઓ છે કે જેના ઘરમાં બાળકો હજી નાના નાના છે, એવા અધિકારીઓએ કેટલા લોકોએ ગોલીઓનો સામનો કરીને રાત દિવસ એક કરીને આ રાજ્યમાં ડ્રગ્સ આવતું અટકાવવાનું કામગીરી કરી. જઈને પોલીસ માટે તમારા મનની અંદર કોઈક અલગ ભાવના હોય, રાજનીતિ છે તમે કરો, એના પરિવારને જઈને પૂછજો કે એમને કેટલો ત્યાગ કર્યો છે ને, ત્યારે તમારા રાજ્યની અંદર મારા અને તમારા સૌના બાળકોને સુરક્ષિત રાખવા માટે, એનું ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે જે આ કામગીરી થઈ રહી છે એ કામગીરી ત્યારે આગળ વધશે.